તબીબોએ પાંડેસરામાં મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ નામ આપી દીધું હતું જેમાં કલાક ઇમરજન્સી સેવા આપવાનું બોર્ડ પણ મારી દીધું હતું સાથે જ પોલીસ અધિકારીનું નામ પણ આમંત્રણ પત્રિકામાં આવ્યું હતું દર્દીઓને લૂંટવા માટે શરૂ થયેલી આ હોસ્પિટલનો ભાંડો ફૂટી ગયો છે હોસ્પિટલ શરૂ કરવામાં બે સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસ તો ત્રીજા સામે દારૂની હેરાફેરીના કેસમાં અગાઉ ઝડપાઈ ચૂક્યા છે એસઓજી દ્વારા બબલુ શુક્લા સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસનો ગુનો નોંધાયો હતો પાંડેસરા પોલીસે પણ આ જ રીતે રાજા રામ દુબે સામે ફરિયાદ નોંધી હતી તો બોગસ ડૉક્ટર જીપી મિશ્રા સામે તો વર્ષ બે હજાર બાવીસમાં દારૂની હેરાફેરીનો કેસ પણ નોંધાયો હતો આમાં વિડિયો થિએટર હતો મહાલક્ષ્મી વિડીયો થિએટર હતો ઘણા વર્ષોથી તે ભંગારમાં પડેલો હતો તો પારંજભાઈ જે મેન માલિક હતા તે વિચાર કર્યો કે હવે ભંગારમાં પડેલું છે તો હવે શું કરીએ તો પછી એ કોઈ ડૉક્ટરને મળીને ડૉક્ટરે મળીને ભાડે ભાડે નક્કી કર્યું ભાડે પર આપ્યું હવે જ્યારે મેં અહીંયા અવરનવર જતો હતો ત્યારે મેં પૂછ્યું કે અહીંયા શું થાય છે તેમ કે અહીંયા ગરીબ લોકો માટેની હોસ્પિટલ સારી સગવડ થશે અને ઓછા ભાવમાં આની ટ્રીટમેન્ટ થશે અને સારું થઈ જશે એમ કે મેં કંઈ બોલ્યું નહીં પણ ગાડી જ્યારે અહીંયા હતી એમાં પોલીસ તરીકે પ્લેટ લગાવીને આવતી હતી મેં કીધું આ પોલીસને કેમ પ્લેટ કેમ લગાવેલો તો એ ભાઈ કીધું કે હું ક્રાઇમ બ્રાન્ચનો પીઆઈ તરીકે છું અને હું અહીંયા પાર્ટનર તરીકે છું આ બધું ખર્ચો જે છે તે મારો જ છે એમ કે આ બીજાનું કોઈને નથી એટલે એમ કે હવે ત્રીસ તારીખે હું રિટાયર થઈ જવાનું છે તો મેં કંઈ વધારે નહીં બોલ્યું કારણ કે ક્રાઇમ બ્રાન્ચનું નામ લીધું એટલે મેં કંઈ વધારે બોલ્યું નહીં મેં કીધું હું સોસાયટી પ્રમુખ છું એમને બી ખબર હતી એમને બી કોઈ જાણ કરેલી હતી કે વસંતભાઈ ટી ચાંદેકર કર્મી ત્રણ વિભાગનો પ્રમુખ તરીકે પાંત્રીસ વર્ષથી સેવા બજાવે છે એમ કર એટલો હું સિવિલ ડિફેન્સમાં ડિવિઝનલ પાંડેસરા ડિવિઝનલ ઓફિસર છું મને મુખ્યમંત્રી ચંદ્રક એવોર્ડ બી મળેલું છે મુખ્યમંત્રી એવોર્ડ બી મળેલું છે અને હું રાહત બચાવવામાં કામગીરી કરું છું કલેક્ટરની અંદર સેવા સદનમાં